ધર્મશાળી તરીકે વર્ણવ્યા. વળી એ ભગવંતો કેવા છે? તો જેમ ચક્રવર્તી ત્રણ સમુદ્ર અને ચોથો હિમવંત પર્વત એ ચારેના અંત સુધી પોતાના ચક્રથી પોતાના આજ્ઞા પ્રવર્તાવે છે, તેમ તીર્થંકરો પણ નરકાદી ચારે ગતિનું ધર્મચક્ર વડે અંત કરનાર હોવાથી ધર્મને વિશેષ શ્રેષ્ઠ ચક્ર સમાન, સંસાર સમુદ્રમાં ડૂબતા પ્રાણીઓને દ્વીપ સમાન, અનર્થોનો પ્રતિકાર કરી રક્ષણ કરનારા, કર્મના ઉપદ્રવથી દુઃખી થયેલાઓને શરણ આપનારા, દુઃખોથી મૂંઝાયેલા માટે ગતિરૂપ, સંસાર કૂપમાં પડતા જીવો માટે આધારરૂપ, અન્યથી હણાય નહીં એવા કેવલ જ્ઞાન કેવલ દર્શન ધારણ કરનારા, છદ્મસ્થ એટલે અસર્વજ્ઞ અવસ્થા જેમની ચાલી ગઈ છે એવા રાગ દ્વેષ જીતેલા, ઉપદેશથી બીજા પ્રાણીઓને રાગ દ્વેષથી જીતાવનારા, સંસાર સમુદ્ર તરી જનારા, અન્ય ભવ્ય આત્માને સંસાર સાગર તારનારા, જીવાદિ સર્વ તત્વોને જાણનારા, અન્ય જીવોને તત્વોનો બોધ કરાવનારા, પોતે કર્મ બંધનથી મુક્ત થયેલા, બીજાઓને કર્મ બંધનથી મુક્ત કરાવનારા, કેવલ જ્ઞાનથી ત્રણ લોકેના સકલ પદાર્થોને દ્રવ્યના પર્યાયથી પણ જાણનારા, કેવલ દર્શનથી ત્રણ લોકના સકલ સકળ પદાર્થોને દ્રવ્યના પર્યાયથી જાણનારા તથા ઉપદ્રવ રહિત, અચલ, રોગ રહિત, અનંત અક્ષય, પીડા રહિત, જ્યાંથી પાછું આવવાનું થતું નથી એવા સિદ્ધિગતિ નામના સ્થાનને પામેલા, સર્વ ભયોને જીતનારા એવા એવા પ્રકારના મહાન ગુણોને ધારણ કરનારા સર્વ જિનેશ્વરો છે. તે સર્વ જિનેશ્વરોને મારો નમસ્કાર થાવ. એ રીતે ઇન્દ્ર સર્વ તીર્થોનો નમસ્કાર કરીને હવે શ્રવણ ભગવાન શ્રી મહાવીર દેવને નમસ્કાર કરવા કહે છે. નમસ્કાર થાવ શ્રવણ ભગવાન શ્રી મહાવીર પ્રભુને પહેલાના તીર્થંકરોને કરેલા અને સિદ્ધિગતિ નામના સ્થાનને પામેલા ઈચ્છવાવાળા એવા ભગવાન શ્રી મહાવીર દેવને અહીં રહેલો એવો હું ત્યાં રહેલા એવા બ્રાહ્મણ નગરમાં ઋષભદેવ બ્રાહ્મણની દેવનંદન નામની બ્રાહ્મણી સ્ત્રીની કુક્ષીમાં ગર્ભ રહેલા ભગવાનને હું વંદન કરું છું. ત્યાં રહેલા ભગવાન અહીં રહેલા મને જુઓ એમ કહી વંદન નમસ્કાર કરીને ઇન્દ્ર પૂર્વ સન્મુખ સિંહાસન પર બેઠો. પછી તે દેવેન્દ્રને અંતરમાં ચિંતન સ્વરૂપ આવા પ્રકારનો મનોગત વિચાર આવ્યો કે શું એ શું થયું થતું નથી અને થશે પણ નહીં. જે અરિહંત ભગવંતો, ચક્રવર્તીઓ, બલદેવ, વાસુદેવ શુદ્રકુલમાં, અધમકુલમાં, અલ્પ કુટુંબ વાળા કુલોમાં, નિર્ધન કુલોમાં, લોભી કુલોમાં, ભીખ માંગનાર કુલોમાં જન્મ્યા હોય, જન્માતા હોય કે જન્મશે એવો કદાપી બનતો નથી. પરંતુ નિશ્ચયથી અરિહંતો, ચક્રવર્તીઓ, બલદેવ, વાસુદેવ, શ્રી ઋષભદેવ સ્થાપિત કરેલા ઉગ્ર કુલોમાં અથવા ગુરુસ્થાને સ્થાપિત કરેલા ભોગ કુલોમાં કે મિત્ર સ્થાને સ્થાપિત કરેલા રાજ્ય કુલોમાં અથવા પ્રભુના ઇક્ષ્વાકુ કુલોમાં કુલોમાં કે પ્રજાલોક તરીકે સ્થાપિત કરેલા ક્ષત્રિય કુલોમાં અથવા હરિવંશ ક્ષેત્રના યુગલીય પરિવાર રૂપ હરિવંશ કુલોમાં અથવા બીજા એવા જ કોઈ વિશુદ્ધ જાતિવંશ કુલોમાં જન્મ્યા છે, જન્મશે જન્મશે. ત્યારે પ્રભુ આ બ્રાહ્મણ કુલમાં કેમ આવ્યા? તો કહે છે કે લોકમાં એવા પણ આશ્ચર્યકારી ભાવો અનંત અવસર્પિણી અવસર્પિણી કાળ વ્યતીત થઈ છે થાય છે. આ અવસર્પિણીમાં પણ દસ આશ્ચર્યકારી ભાવો થાય તે કહે છે. તીર્થંકરો ગર્ભનું હરણ થવું તે, ચમરેન્દ્રનો સૌધર્મ દેવમાં ઉત્પાદ થવો છે, શ્રી વીર ભગવંતની પ્રથમ દિશા નિષ્ફળ થવી તે, ચંદ્રને સૂર્ય મૂળ વિમાનથી પ્રભુને વંદન આવવું તે, મહાવીર દેવને કેવલી બન્યા પછી પણ ઉપસર્ગ થયો તે, શ્રી કૃષ્ણ અમરગંગા ગમન તે, મલ્લિનાથ તીર્થંકર સ્ત્રી રૂપે થયા તે, હરિવંશ કુલની ઉત્પત્તિ થઈ તે, અસંયતની પૂજા થઈ તે અને એક સમયમાં એકસો ને આઠ ઉત્કૃષ્ટ અવગાહનાવાળા સિદ્ધ થયા તે. આ દસ આશ્ચર્યમાં શ્રી ઋષભદેવ પ્રભુના તીર્થમાં એકસો આઠ સિદ્ધ થયા. શ્રી સુમિન્દ્ર પ્રભુના તીર્થમાં અસંયતીઓની પૂજા પ્રવર્તી. શ્રી શીતલનાથ પ્રભુના તીર્થમાં હરિવંશ કુલની ઉત્પત્તિ થઈ. શ્રી મલ્લિનાથ પ્રભુના તીર્થમાં પ્રભુ પોતે શ્રી તીર્થંકર તરીકે થયા. શ્રી નેમિનાથ પ્રભુના તીર્થમાં શ્રી કૃષ્ણ વાસુદેવ અમરગંગા ગયા. બાકીના પાંચ આશ્ચર્ય શ્રી વીર પ્રભુના તીર્થમાં થયા. અહીં આ દસ આશ્ચર્યની વિગત કહે છે.
પહેલું આશ્ચર્ય મહાવીરના મહાવીર દેવના ગર્ભનું અપહરણ દેવાનંદાની કુક્ષીથી ત્રિશલા રાણીની કુક્ષીમાં થયું તે છે. અહીં ત્રિશલા રાણીના ઉદરમાં રહેલ પુત્રીને દેવાનંદાના ઉદરમાં મૂકી હતી. બીજું આશ્ચર્ય ચમર અસુરેન્દ્ર ઉપર જવું તે. પૂરણ નામનો બાલ તાપસ છઠ તપ કરતો અને પારણા દિવસે ચાર ખાનાવાળા લાકડાના પાત્રમાં ભિક્ષા લેતો. પહેલા ખાનામાં પડે તે મુસાફરને આપતો, બીજા ખાનામાં પડે તે પક્ષીઓને આપતો, ત્રીજા ખાનામાં પડે તે જલચરોને આપતો અને ચોથા ખાનામાં જે ભિક્ષા પડે તે ભિક્ષા પોતે સમભાવથી વાપરતો. આ રીતે બાર વર્ષ તપ કરી અંતે એક માસનું અનશન કરી આયુષ્ય પૂર્ણ કરી ભવનપતિ દેવોમાં ચમરેન્દ્ર તરીકે ઉત્પન્ન થયો કે તરત પોતાના મસ્તક ઉપર બેઠેલા સૌધર્મને જોઈ ગુસ્સે થઈ મહાવીર પ્રભુનો શરણ લઈ ભયંકર રૂપ કરી હાથમાં પરિત શસ્ત્ર લઈ ગર્જના કરતો ઉપર જઈ સૌધર્મેન્દ્રના આત્મરક્ષકો ત્રાસ પમાડતો સૌધર્માવતંસક વિમાનની વેદી પર પગ મૂકી સૌધર્મ ધમકાવા લાગ્યો. ત્યારે શ્રી સૌધર્મ ગુસ્સે આવી ગયો. તેથી જાજ્વલ્યમાન વજ્રને ચમરેન્દ્ર મૂક્યો. વજ્રથી ગભરાઈને ચમરેન્દ્ર ભાગી જઈને પ્રભુ મહાવીરના શરણો ચરણો શરણ લીધો. સૌધર્મેન્દ્ર તરત પાછળ આવી મહાવીર પ્રભુથી ચાર આંગળ આગળ દૂર રહેલા વજ્રને લઈ લીધો અને ચમરેન્દ્ર કે પ્રભુનો શરણ લેવા તને મૂકું છું, ફરી આવું કરજે નહીં. આમાં ચમરેન્દ્રનો ઊંચે સૌધર્મ દેવલોકમાં જવું તે આશ્ચર્ય જાણવું. ત્રીજું આશ્ચર્ય અભાવિત પર્ષદા છે, એટલે કે શ્રી તીર્થંકર દેવની દેશનામાં ક્યારે પણ નિષ્ફળ જતી નથી. પરંતુ શ્રી મહાવીર પ્રભુ કેવળ આવ્યા પછી દેવોએ રચેલા સમોસરણમાં પ્રભુ દેશના આપી તે દેશના સાંભળી કોઈ પણ જીવ વીરતી લેવાના પરિણામવાળો ન થયો. ચોથું આશ્ચર્ય ચંદ્ર સૂર્ય મૂળ વિમાને પ્રભુને વંદન કરવા આવ્યા તે છે. શ્રી વીર પ્રભુ કૌશાંબી નગરીના સમોસરણ હતા. તેમને વાનમાં સૂર્ય ચંદ્ર મૂળ વિમાનમાં બેસીને સાંજે આવ્યા. આ વખતે સમય શ્રી થઈ જવાથી ચંદનબાળા સાધ્વીજી ગયા અને મૃગાવતી સાધ્વી સમોસા બેઠા હતા. તેમને સૂર્ય ચંદ્રના તેજને કારણે સાંજ થઈ ગઈ છે તે જાણ્યું નહીં. જ્યારે સૂર્યચંદ્ર વંદન કરીને પોતાના સ્થાને ગયા ત્યારે અંધકાર થઈ ગયેલા જાણી ભય પામતા મૃગાવતી સાધ્વીજી પોતાના ગુરુની જ્યાં ઉપાસના ત્યાં આવ્યા. ત્યારે ગુરુજીએ ચંદ્રમાને તમારા જેવા કુલીનોને આટલું મોડું આવું શોભે નહીં એમ કહ્યું. મૃગાવતી સાધ્વીને ભારે પશ્ચાતાપ થયો. એમને વિચાર કરે, મેં મારા ઉપકારી ગુરુજીને મારી ચિંતાના સંતાપમાં નાખ્યા. અરે એમને કેટલી વાર મારી રાહ જોવી પડી હશે, કેટલો સંતાપ મનમાં થયો હશે. ઉપકારી એવા ગુરુજીને શાતા પાડવા માટે બદલે સંતાપમાં નાખનાર પાપીને એવું હું કેમ છૂટીશ? એ જાતના વિચાર અત્યંત પશ્ચાતાપ કરતા અને ગુરુજીના એક પણ અવગુણ વિચારવા નહીં લાવતા એવા મૃગાવતી સાધ્વીજીએ શપક શ્રેણીએ ચડી ઘાતી કર્મનો ક્ષય કરી કેવળ પ્રાપ્ત કરી પછી સાપને જોઈ ઊંઘમાં રહેલા ગુરુજીના હાથ ઉપરથી કાળો નાગ જશે એમ જાણી તેઓના હાથ ઊંચો કર્યો. તેથી ગુરુજી જાગી ગયા અને હાથ શા માટે ઊંચો કર્યો એમ પૂછતા મૃગા સાધ્વીએ કાલો નાગ પસાર થયો છતો એમ કહ્યું. ત્યારે ગુરુજીએ કહ્યું કે આવી અંધારી રાતે કાલા નાગને તમે કેમ જોઈ શકાય કેમ જોઈ શકાય? શું જ્ઞાન થયું છે? મૃગાવતી કહ્યું કે આપની કૃપાથી. ચંદનબાળાએ કહ્યું કયું પ્રતિપાતી કે અપ્રતિપાતી? મૃગાવતી કહ્યું કે આપની કૃપાથી અપ્રતિપાતી. આ સાંભળી ચંદનબાળા સાધ્વીજી થયું કે અરે કેવલીની આશાતના કરનારી એવી મને ધિક્કાર છે.
હું કેમ છૂટીશ વગેરે પશ્ચાતાપૂર્વક પોતાના આત્માની નિંદા કરતા તેઓને પણ કેવળ ઉત્પન્ન થયું. પછી જગતના કલ્યાણ કરતા તે બંને મોક્ષે ગયા. ચંદ્ર સૂર્ય મૂળ વિમાનથી અવતરણ તે ચોથું આશ્ચર્ય જાણવો. પાંચમું આશ્ચર્ય શ્રી ભગવંતને છદ્મસ્થ અવસ્થામાં ઘણા ઉપસર્ગો થયા હતા, પરંતુ આ પ્રભુને કેવલી અવસ્થામાં પણ પોતાનો પોતાને પ્રભુનો શિષ્ય જણાવતા એવા ગોશાળાએ મહાન ઉપદ્રવ કર્યો હતો. તે આ છે, કોઈ વખત વીર પ્રભુ શ્રી શ્રી શ્રાવસ્તી નગરીમાં સમોસડ્યા. આ સમયે ગોશાળો પણ હું જીન છું એવી પોતાની પ્રસિદ્ધિ કરતો તે જ નગરીમાં આવ્યો. પ્રભુ પ્રજા વિચારવા લાગી કે શ્રાવસ્તી પુરીમાં શું બે જીન આવ્યા છે? આ વાત લોકમુખ જાણી ગૌતમ સ્વામી વીર પ્રભુને આ બાબત પૂછ્યું. પ્રભુએ કહ્યું કે હે ગૌતમ, એ માણસ જીન નથી, પરંતુ સરવણ ગામના મંખલી અને સુભદ્રથી ઉત્પન્ન થયેલો ગોશાળામાં જન્મ હોવાથી નામથી ગોશાળો છે. એ મારા શિષ્ય તરીકે પોતાને જણાવતો મારી પાછળ પાછળ થોડો સમય ફરતો હતો. એ પોતાને જીન તરીકે પ્રસિદ્ધ કરે છે, પરંતુ તે જીન નથી. આ વાત નગરે પ્રસિદ્ધ હતી. ગોશાળાને કારણે આવવાથી ક્રોધિત થયેલા ગોશાળાએ ગોચરી માટે નગરમાં આવેલા આનંદ મુનિને કહ્યું કે તારા ધર્માચાર્યને આટલી બધી સમૃદ્ધિ મળી છતાં તને એને સંતોષ નથી, તેથી મારો અવર્ણન બોલી મને હલકો પાડી પોતે હજી વધુ સમૃદ્ધિ મેળવવા ઈચ્છે છે. એનું એ વધુ પડતું લોભીપણું સારું નથી. હું એને મારા તપના તેજથી ભસ્મ કરી નાખીશ. આ સાંભળી આનંદ મુનિએ પ્રભુ પાસે આ વાત કરી. પ્રભુ તો જ્ઞાનથી આ વાત જાણી જ ગયા હતા. પ્રભુએ આનંદ મુનિને કહ્યું કે તમે ગૌતમાદિ મુનિવરને ખબર આપો કે ગોશાળો આવે છે, તેની સાથે કોઈએ બોલવું નહીં, એનાથી દૂર ચાલે જવો. પછી આનંદે ખબર આપવાથી ગૌતમાદિ દૂર થઈ ગયા. ગોશાળે તરત આવીને પ્રભુને કહ્યું કે હે કાશ્યપ, આ મંકલીપુત્ર ગોશાળો છે એમ તું કેમ કહે છે? એ મંકલીપુત્ર ગોશાળો તો મરી ગયો છે, હું તો બીજો જ છું. પરિશ્રમને સહન કરવાને અસમર્થ એવા તેના શરીરને જાણીને મેં તેમાં પ્રવેશ કરેલો છે. ભગવાન સામે ઉદય કરેલા ગોશાળાના વર્તન સહન કરી શકવાથી સર્વાનુભૂતિ અને સુનક્ષત્ર નામના બે મુનિઓ વચમાં આવી ઉત્તર આપવા જતા ગોશાળો તેને તેજોલેશ્યાથી બાળી નાખ્યા. તે બંને મુનિઓ સ્વર્ગે ગયા. પ્રભુએ ગોશાળાને કહ્યું કે તું તે જ ગોશાળો છે, શા માટે તારી જાતને છુપાવે છે? પ્રભુએ સત્ય હકીકત કહી. તે સહન ન થવાથી અત્યંત ક્રોધિત થઈ ગોશાળાએ પ્રભુને બાળવા પ્રભુ ઉપર તેજસ્વી મૂકી, પરંતુ તે તેજોલેશ્યા પ્રભુને પ્રદક્ષિણા લઈ ગોશાળાના શરીરમાં પેસી ગોશાળાને જ બાળવા લાગી. ગોશાળાએ પ્રભુને કહ્યું કે મારા તપના તેજથી પીડાય તો છ માસમાં તમારું મૃત્યુ થશે. ભગવાને કહ્યું કે હજી સોળ વર્ષ સુધી કેવલીપણે વિચારતો જગતના જીવોને કલ્યાણ કરતો રહીશ, પરંતુ તે તો પિત્ત જ્વરના વ્યાધિથી પીડાય છે તો સાત દિવસમાં છદ્મસ્થપણે જ મૃત્યુ પામીશ. પછી પ્રભુએ ગૌતમાદિ મુનિવરને કહ્યું કે હે ગોશાળાને સારી રીતે સમજાવો જે તેને સદબુદ્ધિ થાય. ગૌતમાદિ મુનિવરોએ ગોશાળાને ઘણા સંબોધનમાં વચનો સદબોધના વચનો કહ્યા, પરંતુ તે ગોશાળો વધારે ક્રોધિત ભરાયો અને મુનિવરોને હેરાન કરવા અનેક ઉપાયો કરવા લાગ્યો. પણ શરીરમાં પ્રવેશેલ તેજોલેશ્યાના કારણે તેના પ્રયત્નો નિષ્ફળ ગયા અને તે તેજોલેશ્યાથી અત્યંત દાહ થવા લાગ્યો. પછી તેને શીતોપચાર કરવા માંડ્યા, તેથી દાહ વધવા લાગ્યો. ત્યારે ગોશાળે વિચાર્યું કે મહાવીરનું વચન નિષ્ફળ નહીં જાય, એટલે ખેદ કરતો પોતાના પાપોનો અને ઉન્માર્ગ પ્રરૂપણાનો પારાવાર પશ્ચાતાપ કરતો પોતાના શિષ્યોને અને અનુયાયીઓને બોલાવીને કહ્યું કે હે પ્રભુ મહાવીર સાચા જીન છે, સાચા તારક છે, મહાવીરનો માર્ગ સન્માર્ગ છે. તમે બધા મહાવીરને શરણે જાઓ. મેં ઉત્સૂત્ર ભાષી ઉન્માર્ગ પ્રલોભને પોતાના આત્માને શિષ્યોને અનુયાયીઓને ઉન્માર્ગે ચડાવીને ભારે પાપ કર્યા છે. હાય, હું આ પાપોથી કેમ છૂટીશ? પાપીઓ મારા મૃત્યુ બાદ મારા શરીરને તમો બને બંને પગે દોરડા બાંધી આખા નગરમાં શેરી શેરી ધસડીને મારા પાપોને જાહેર કરવા પૂર્વક માથે થૂકવા પૂર્વક ફેરવજો વગેરે કઈ પશ્ચાતાપથી પૂર્ણ હૃદયવાળો ગોશાળો મૃત્યુમાં પશ્ચાતાપ અને શુભ ભાવનાના પ્રભાવે બારમા દેવલોકમાં ગયો. એના અનુયાયીઓ ગોશાળા શરીરને મકાનમાં જ નગરની શેરીએ કલ્પી ખસેડ્યો અને વચન પાળવા વિધિ બતાવ્યો. પ્રભુ પાસેથી ગોશાળાની બારમા દેવલોકની ગતિની વાત જાણીને ગૌતમાદિ કહ્યું કે હે ભગવાન, તીર્થંકરોની આવી ઘોર આશાતના કરનારને બારમો દેવલોક. પ્રભુએ કહ્યું કે મારા કહેલા વચન પ્રમાણે અને પિત્ત જ્વરાદિથી થતો દાહ શમ્યો નહીં, પણ વધુ લાગે તેથી એને પારાવાર પશ્ચાતાપ થવાથી શુભ ભાવ સાથે મૃત્યુ થવાથી બારમો દેવલોકમાં દેવ થયા. પરંતુ આશાતના અને ઉચ્ચૂત્ર પ્રવૃત્તિના આદિના ફળ તો એને અત્યંત ભયંકર કોટીના ભોગવવા જ પડશે. તે ગોશાળા બારમા દેવલોકથી ચવી ભરત ક્ષેત્રના શતદ્વાર નગરમાં મહાપદ્મ, દેવસેન અને વિમલ બહાને એવા ત્રણ નામને ધારણ કરનારો રાજા થશે. પૂર્વના સંસ્કારોથી અને પાપના ઉદયથી રાજા જૈન સાધુને અત્યંત હેરાન કરતો રહેશે. પ્રજાજનો રાજાને વિનંતી કરીને કહેશે કે હે રાજન, આપ પ્રજાવત્સલ છો તો આપે આ સાધુ મહાત્માને દુઃખો દેવા યોગ્ય નથી. રાજાને આ વાત રૂચે નહીં. એક દિવસ સુમંગલ નામના છઠનું તપ કરનારા આ તપના દેતા ત્રણ ગણા સાધુને જોવા માત્ર તેને ક્રોધ ચડશે, પોતાનો રથ સાધુ સામે ચલાવશે, મુનિ પડી જશે, ફરી ઊભા થઈ ધ્યાનમાં સ્થિર થશે. રાજા ફરી મુનિ સામે રથ ચલાવી પાડી નાખશે. પછી ઊભા થઈને રાજા પૂર્વ ભવને જાણી મુનિશ્રી રાજાને કહે છે કે રાજન, તું આગલા બીજા ભવમાં ગોશાળો હતો ત્યારે તે વીર પ્રભુના શિષ્ય સુનક્ષત્ર મુનિ અને સર્વાનુભૂતિ મુનિને બાળીને ભસ્મ કરી નાખ્યા. તે મુનિવરો ક્ષમાના સાગર હતા. તેથી તારો નાશ કરવા માટે અનેક શક્તિઓ છતાં સમભાવે સહન કરી સમાધિ કાળ કરી સુનક્ષત્રની બારમા સ્વર્ગે અને સર્વાનુભૂતિ મુનિ આઠમા સ્વર્ગે ગયા. ત્યાંથી માગી ક્ષેત્રમાં મનુષ્ય ચારિત્ર મોક્ષ જશે. એ મુનિએ તારા ઉપસર્ગો સહન કર્યા તેમ વીર ઉપર પણ તે તેજસ્વી મૂકી વિતરાગ એવા તે પ્રભુએ પણ ગુસ્સો ન કરેલ, સહજ સહન જ કરે, પરંતુ મેં બે વાર સહન કર્યો. હવે જો તું કંઈ પણ કરશે તો તને હવે બાળીને ભસ્મ કરી નાખીશ. મુનિશ્રીએ ચેતવણી આપી છતાં ક્ષમા માંગવાને બદલે વધુ ગુસ્સા કરી મુનિ સામે રથ ચલાવી મુનિને બાળી નાખશે. પછી મુનિ પણ તેજસ્વી મૂકી તેને બાળી નાખી આલોયણા લઈ ઉગ્ર સાધના આરાધના કરી એક માસની સંલેખના કરી સર્વાર્થિત વિમાન જશે. ત્યાંથી મનુષ્ય મોક્ષ જશે. ગોશાળાનો જીવ જે રાજા સાતમી નરકમાં જશે, ત્યાંથી નીકળી માછલું થઈ ફરી સાતમી નરકમાં જશે, ત્યાંથી નીકળી માછલું થશે અને છઠ્ઠી નરકમાં જશે, ત્યાંથી સ્ત્રી બની છઠ્ઠી નરકમાં જશે, ત્યાંથી વળી સ્ત્રી બની અસહ્ય દુઃખો ભોગવે પાંચમી નરકમાં જશે, ત્યાંથી ઉર પરિસર્પ જાતિમાં જન્મ લઈ પાંચમા નરકમાં પાંચમા નરકમાં જશે, ત્યાંથી ફરી ઉર પરિસર્પ જાતિમાં ઉત્પન્ન થઈ ચોથી નરકમાં જશે, ત્યાંથી સિંહ થશે, ત્યાંથી ચોથી નરકમાં જશે, પાછો સિંહ થઈ ત્રીજી નરકમાં જશે અને પછી પક્ષી થઈ ત્રીજી નરકમાં જશે, ફરી પક્ષી થઈ બીજી નરકમાં જશે, ત્યાંથી નીકળી ભુજ પરિસર્પ જાતિનો બની પહેલો નરકમાં જશે, પછી અસમની તિર્યંચ પંચેન્દ્ર બની પહેલી નરકમાં જશે, ફરી ભુજ પરિસર્પ થઈ બીજી નરકમાં જશે, ત્યાંથી પક્ષી બની ત્રીજી નરકમાં જશે, ત્યાંથી નીકળી સિંહ થઈ ચોથી નરકમાં જશે, ત્યાંથી ઉર પરિસર્પ જાતિનો થઈ પાંચમી નરકમાં જશે, વળી સ્ત્રી બની છઠ્ઠી નરકમાં જશે, ત્યાર પછી માછલું બની સાતમી નરકમાં જશે, ત્યાર પછી ચામાચીડિયા, વન વાગોળ વાગોળ વગેરે ચામડાની પાંખવાળા હજારો ભવો કરશે. પછી પોપટ, રાજહંસ, કાગડા, ચકલા વગેરે રૂંવાટીવાળા પાંખવાળા હજારો ભવો કરશે. પછી ભુજ પરિસર્પ જાતિમાં હજારો ભવો કરશે. ત્યારબાદ ઉર પરિસર્પ જાતિમાં અનેક લાખો વાર ઉત્પન્ન થશે. તે પછી આશાલિક જીવ ત્યાં થશે. ત્યારબાદ એક ખરીવાળા, બે ખરીવાળા, ગેંડો, હાથી, સિંહ વગેરેમાં લાખો વાર ઉત્પન્ન થઈ પછી જલચરમાં, પછી ચૌરેન્દ્રિયમાં, ત્યારબાદ તેન્દ્રિયમાં, પછી બેન્દ્રિયમાં, પછી વનસ્પતિ કાયમાં, વાયુ કાયમાં, તેવું કાયમાં, પૃથ્વી કાયમાં, અપકાયમાં, એમ દરેકમાં લાખો વાર ઉત્પન્ન થઈ દરેક આગળ કહેલા ભવમાં પણ છેદન, વેદન, તાડન, જ્વાલન વગેરે અતિશય અસહ્ય દુઃખો ભોગવી નરકમાં પણ પરમાધામીકૃત ક્ષેત્ર પર પરસ્પરકૃત અવર્ણનીય દુઃખોને અનેક વાર ભોગવી દીર્ઘકાલ ભટકી રાજગૃહ નગરીમાં જઘન્ય કોટીની વેશ્યા થશે. પછી મધ્યમ કોટીની વેશ્યા, ત્યારબાદ ઉત્તમ કોટીની વેશ્યા થશે. પછી બ્રાહ્મણ પુત્રી થઈ પરણીને સ્વર્ગમાં થઈ પોતાના પિતાને ત્યાં જતા ગોશાળાના ભવમાં મંડપાદિ બાળવાના બાકી રહેલ કર્મના ઉદયથી દાવાનળમાં સપડાઈ જશે અને બચવા માટે આક્રંદ કરતી થતી બળીને રાખ થઈ જશે અને અગ્નિકુમાર દેવ થશે. ત્યાંથી મનુષ્ય થશે અને સાધુ સમાગમ થતા ચારિત્ર પણ ચારિત્રની વિરાધના કરી અસુર કુમાર દેવ થશે. કારણે નિર્મલ ચારિત્ર પાળનારા વૈમાનિક દેવ થશે. ચારિત્રની થોડી વિરાધના થઈ જાય તો નીચેના દેવલોકમાં દેવલોક મળે છે. વધારે વિરાધના થાય તો તિર્યંચપણું પ્રાપ્ત થાય છે. અસુર કુમારમાંથી મનુષ્ય થઈ ચારિત્ર લઈ પાળીને નાગકુમાર દેવ થશે. ત્યાંથી મનુષ્ય થઈ ચારિત્ર પાળીને સ્તનિત કુમાર દેવ થઈ મનુષ્ય થઈ ચારિત્ર લઈ થોડી વિરાધના કરી જ્યોતિષી દેવ થશે. પછી મનુષ્ય થઈ ચારિત્ર લઈ ચારિત્ર પાળી પહેલા સ્વર્ગમાં દેવી થશે. પછી મનુષ્ય થઈ ચારિત્ર પાળીને ત્રીજા દેવલોકમાં દેવ થશે. ત્યાંથી મનુષ્ય થઈ ચારિત્ર લઈ પાંચમા દેવલોકમાં દેવ થઈ મનુષ્ય થઈ ચારિત્ર પાળી સાતમા દેવલોકમાં દેવ થશે. પછી મનુષ્ય થઈ સંયમ પાળી નવમા દેવલોકમાં દેવ થશે. એ બાદ મનુષ્ય થઈ ચારિત્ર પાળી અગિયારમા દેવલોકમાં દેવ થશે. પછી મનુષ્ય થઈ ચારિત્ર લઈ ઉત્કૃષ્ટ આરાધના કરી સર્વસિદ્ધ દેવલોકમાં વિમાન થશે, દેવલોકમાં દેવ થશે. ત્યાંથી ચવી મહાવિદેહ ક્ષેત્રમાં દ્રઢ પ્રતિજ્ઞા નામના શ્રેષ્ઠી પુત્ર થઈ ચારિત્ર લઈ ઉત્કૃષ્ટ ચારિત્રની તપની સાધના કરતા સપક્ષણીની કેવળ પામી ઉપદેશ આપતા રહેશે કે હે શ્રમણો, અરિહંત, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુઓની વિરાધના આસાધના કરી હું અનંતકાળ સુધી સંસારમાં ભટકી અત્યંત દુઃખી થયો છું. એમ કહી ગોશાળાના ભવથી કેવલી થયા ત્યાં સુધીનો વૃત્તાંત કરીને કહે છે, તમો કદી પણ અરિહંતાદિ પંચ પરમેશ્વરની વિરાધના કે આસાધના કરશો નહીં, ઉત્સૂત્ર સ્વરૂપના કે ઉન્માર્ગ સ્થાપના કરશો નહીં. મેં તો ઘણી જ મૂર્ખતા કરી છે. કરુણા સમુદ્ર ત્રણ લોકના નાથ શ્રી મહાવીર તીર્થંકર મળે છતાં અભાગ્ય એવા મેં પ્રભુથી વિરુદ્ધ જ પ્રવૃત્તિઓ કરી ઉન્માર્ગ ચલાવ્યો. તીર્થંકર મુનિઓને બાળી ભસ્મ કર્યા. પ્રભુ મહાવીર ઉપર પણ તેજસ્વી મૂકી અત્યંત હેરાન કરે છતાં એ દયાળુ પ્રભુએ અંત સમયે પણ સદબોધ અપાવી શુભ અધ્યવસાયનો યોગ કરી આપ્યો. એના પ્રભાવે જ હું ચારિત્ર મેળવી શક્યો અને અંતે કેવલ જ્ઞાન પણ મેળવી શક્યો છું. કેવલીના મુક્તિ એમનું પોતાનું જ ગોશાળાના ભવથી માંડીને કહેલ ચરિત્ર અને ઉપદેશ સાંભળી અનેક ભવ્યાત્માઓ પ્રતિબોધ પામી ધર્મતત્વ બની જશે. ભવ્ય જીવન ઉદ્ધાર કરતા અંતે તેઓ મોક્ષે જશે. મહાવીર દેવના મુખેથી ગોશાળાનું ભવિષ્ય જાણી અનેક ભવ્યાત્માઓએ કંપારી અનુભવી પ્રતિબોધ પામ્યા અને જીવનમાં ક્યારે પણ અરિહંતાદિની આશાતના તથા ઉત્સુત્ર પરૂપના ન થઈ જાય તે માટે જાગૃત રહેવાનો નિર્ણય કર્યો. એ પછી ગૌતમ સ્વામી કહ્યું, હે ભગવાન, પૂર્વના કયા કર્મથી ગોશાળો આપણાથી વિપરીત બન્યો? પ્રભુએ કહ્યું, પૂર્વે આ જંબુદ્વીપના ભરતમાં ઉદયા ઉદય નામના તીર્થંકરનો મોક્ષ મહોત્સવ કરવા આવેલા દેવ અને અસુરોને જોઈ કોઈ એક મનુષ્યને જસવંત જ્ઞાન થયું. તેને પ્રત્યેક બુદ્ધ થઈ શાસન દેવીએ શાસન દેવીએ આપેલા સાધુ વેશ લઈ દીક્ષા લીધી. લોકોથી પૂજાતા તીવ્ર તપ તપતા તે મુનિને ઈશ્વર નામના કોઈ દુષ્ટ બુદ્ધિવાળાએ પૂછ્યું કે તને કેને તને કોણે દીક્ષા આપી? તેને સૂત્ર અને અર્થ કોની પાસેથી મેળવ્યા? તું કયા કુલનો છે? પ્રત્યેક બુદ્ધ મુનિએ એના ઉત્તર આપ્યા તે જાણી ઈશ્વરે વિચાર્યું કે આ સાધુ દંભથી પ્રજાને ઠગે છે. શું ઉદયન જીન આવું જ કહેશે કે મોહરહિત પ્રભુ આવું નહીં કહે? એમ વિચારી જ્યાં પ્રભુ હતા ત્યાં ગયો, પણ પ્રભુ તો મોક્ષે ગયા જાણી ઉપદેશ સાંભળી તેને ગણધર પાસે દીક્ષા લીધી. મોહગર્ભિત વૈરાગ્યવાળા તેને પરસનામાં ગણધર ભગવાન પાસેથી સાંભળ્યું કે પૃથ્વીકાયના એક પણ જીવની સમજણપૂર્વક વિરાધના કરનાર અસંખ્ય અસંયત કહેવાય છે. એટલે ઈશ્વર મુનિ વિચાર્યું કે જેમ ઉન્મત્ત બોલે તેમ બોલે, જેમ જેમ ઉન્મત્ત બોલે તેમ બોલેલા વચન છે, આવું કોનાથી પાડી શકાય? આ વાક્ય જે શ્રદ્ધા કરવા યોગ્ય નથી. પછી તે પ્રત્યેક બુદ્ધ મુનિની પાસે ગયો. ત્યાં પણ તેને તેના ઉપદેશમાં સાંભળ્યું કે મુનિઓએ પૃથ્વીકાયાથી સમારંભ મન વચન અને કાયાથી તજી દેવા જોઈએ. પછી ઈશ્વર કુમારે ઈશ્વર મુનિએ વિચાર્યું કે પૃથ્વીકાયાથી સમારંભ કોણ નથી કરતો, આવું પાડી કેમ શકાય? આ કટુવાદી મુનિ તો પોતે પણ ન પાડી શકે એવું બોલે છે. તે ગણધર અને આ મુનિએ બંને વિરુદ્ધ વચનવાળા છે. મને એ બંનેની જરૂર નથી, હું પોતે જ એવા ધર્મનો પ્રચાર કરું કે લોકો તેને સુખે સુખે પાડી શકે. આવો વિચાર કરીને તેના પર વીજળી પડી, તેથી મૃત્યુ પામી તે સાતમી નરકમાં ચાલ્યો ગયો. જીન વચનથી અશ્રદ્ધા ગણધર અને પ્રત્યેક પ્રત્યેક બુદ્ધ મુનિને અસંબંધ બોલનારા કલ્પી તેમનો ત્યાગ કરી પોતાની મતિ કલ્પનાથી ઉન્માર્ગ પ્રવર્તનાની ભાવના વગેરેની જીન જીન શાસન ના અને સમ્યક્ત્વના પ્રત્યેની શત્રુપણાથી તેને બાંધેલા ભયંકર કર્મો વડે સાતમી નરકમાં ચિરકાલ સુધી અત્યંત દુઃખો ભોગવે તે મત્સ્ય થયો. ફરી સાતમી નરકમાં ગયો, વળી કાક પક્ષી થયો, ત્યાંથી પહેલી નરકમાં ગયો. પછી દુષ્ટ ચિરિંદ થઈ પહેલી નરકે ગયો. પછી છ ભાવ ગધેડાના કરી મનુષ્ય થયો. પછી વનચર થઈ અને ત્યારબાદ બિલાડો થઈ નરકમાં ગયો. ત્યાંથી નીકળી કૃમિથી ભરેલ કોઢ રોગવાળો કુંભાર થયો. ત્યાં પચાસ વર્ષ સુધી કૃમિ રોગથી પીડાતો અકામ નિર્જન દેવ થયો. પછી રાજા થઈ પાપ કરી સાતમી નરકે ગયો. એવી રીતે મનુષ્ય નરક ગતિમાં દુઃખો ભોગવવા ચિરકાલ સુધી ભટકીને ગોશાળો થયો. પૂર્વ ભાવમાં જીન પ્રવચનના દ્વેષથી થયેલ ઉન્માર્ગ સ્થાપનાની વૃદ્ધિથી તેમજ ગણધર અને પ્રત્યેક બુદ્ધ તરફના અભાવથી થયેલ સુદેવ સુકર્ણ સુધર્મની ઉપરના દ્વેષથી ઉગ્ર કર્મ બંધાયા. તેથી ગોશાળાના ભવ પહેલા પણ ઘોર દુઃખો ચિરકાળ સુધી ભોગવ્યા અને પછી પણ ગાઢ મિથ્યાત્વના કારણે પૂર્વના અભ્યાસથી તીર્થંકર ગુરુઓ અને ધર્મનો પ્રતિનિધિ બન્યો અને ચિરકાલ સુધી ઉગ્ર દુઃખો ભોગવ્યા. પ્રભુના મુક્તિ ગોશાળાનો વૃત્તાંત સાંભળી ઘણા ભવ્યાત્માએ પૃથ્વી પામી દીક્ષા સ્વીકારી ઘણા દેશ વિરુદ્ધ બન્યા. હવે પ્રભુ ઉપર ગોશાળાએ મુખ્ય તેજો હતી. પ્રભુના શરીરે રક્ત અતિસાર તથા પિત્ત જ્વર થવાથી શરીર પુરુષ થઈ ગયું, છતાં પ્રભુએ કોઈ પણ જાતનું ઔષધ દીધું નહીં. પ્રભુના ઉગ્ર વ્યાધિથી લોકમાં એવી વાતો થવા લાગી કે ગોશાળા તેજોનિશ્ચયથી પ્રભુ છ માસમાં મૃત્યુ થઈ જશે. આ વાતો સિંહ મુનિના કાને આવવાથી સિંહ મુનિ એકાંતે જઈ મોટેથી રુદન કરવા લાગ્યા. જ્ઞાનથી જાણનાર પ્રભુએ સિંહ મુનિને બોલાવીને કહ્યું કે અરે ભદ્ર, લોકોની વાતો સાંભળી તું શા માટે ભય પામે છે? હું હજી સોળ વર્ષ સુધી કેવલીપણે વિચારતો રહીશ. તીર્થંકરોના આવા ગોશાળા કે સંગમના ઉપસર્ગો મૃત્યુ પમાડી શકતા નથી, તો ચિંતા ન કર. સિંહ મુનિ કહ્યું કે પ્રભુ, આપનું કહેવું સત્ય છે, છતાં આપના શરીરને જોઈને મને અને બીજાઓને પણ ઘણો પરિતાપ થાય છે. આપ વિતરાગ છો, આપના શરીરની જરૂર નથી, પરંતુ આપના શરીરની આખા વિશ્વને ખરી જરૂર છે. માટે અમારા મનની અને બીજા બધા આપના અનુયાયીઓના મનની શાંતિ માટે આપ ઔષધ લો. આપને આવી સ્થિતિની પીડિત જોવાને અમે ક્ષણવાર પણ સમર્થ નથી. પ્રભુએ એ વાત સ્વીકાર કરી કે રેવતી નામની શેઠાણી મારા માટે ખાસ કોળાપાક બનાવ્યા છે, તે તું લાવજે નહીં, પરંતુ તેને ઘેર તેને ઘર માટે અને ઘોડા માટે બીજોરા પાક બનાવ્યા છે તો લઈ આવ. પછી પ્રભુએ સિંહ મુનિએ લાવેલા સુસ્તા ઔષધ સેવન કર્યો. એ ઔષધથી પ્રભુનું શરીર સારું થઈ જવાથી પ્રભુના અનુયાયીમાં આનંદ પ્રવર્તાયો. કેવલ્યન પામ્યા પછી પણ પોતાના માટે બનાવેલા ઔષધને લાવણી ન કહેનાર પ્રભુના શાસનના વ્યવહારને આધ્યાત્મિક વાતો કરીને ધાર્મિક વ્યવહારને ઉડાડનાર ધ્યાનમાં લેતો સારું. શ્રી વીર પ્રભુ કેવલી થયા પછી ગોશાળે ઉપસર્ગ કરવું એ પાંચમું આશ્ચર્ય જાણવું.
રઘુવીર વાણી.